ઘણા બધા ખેડૂત ભાઈઓના ફોન આવે છે કે PARASARAભાઈ, કપાસનું વેચાણ તો તમે નથી કરી નાખ્યું ને? ખેડૂત મિત્રો, તમે ખુદ વિડીયોમાં મારી પાછળ જોઈ શકો છો કે મેં જ્યાં અલગ ગોડાઉનમાં કપાસ સાચવેલો છે તે ઢગલો હું તમને આ વિડીયોમાં મારી પાછળ બતાવી રહ્યો છું. અત્યાર સુધી એક મણ કપાસનું પણ વેચાણ છે તે ખેડૂત મિત્રો મેં કરેલું નથી અને આવી રીતે સરસ મજાની થળી કરીને કપાસ છે તે સાચવવાની રણનીતિ અપનાવેલી હોય. અત્યાર સુધી એકદમ સુરક્ષિત જગ્યાએ મારે કોઈ ખંજવાળ કે કરણનો પ્રશ્ન અલગ ગોડાઉનમાં કપાસ હોવાને લીધે ન હોવાને કારણે અને હાલમાં આર્થિક જરૂરિયાત પણ એટલી બધી ન હોય, ટૂંકમાં આર્થિક રીતે સક્ષમ હોવાથી કપાસનું વેચાણ છે તે મેં અત્યાર સુધી નથી કરેલું. સારા ભાવની આશામાં કપાસ સાચવેલો છે. આપણે જોઈ રહ્યા છીએ કે ગઈકાલે જ્યારે અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ બે હજાર ચોવીસનો જ્યારે બંધ થયો ત્યારે ખેડૂત મિત્રો સિત્યાસી પોઈન્ટ જીરો નવ સેન્ટની આસપાસ બંધ થયો. ટૂંકમાં સિત્યાસી સેન્ટ ઉપરની સપાટીએ અત્યારે અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ બે હજાર ચોવીસનો ચાલી રહ્યો હોય. મોટાભાગના વિદેશી વાયદાઓમાં ખાસ કરીને અમેરિકાનો કપાસનો ન્યૂયોર્ક Cotton વાયદો છે તે વધે તો તેની અસરના ભાગરૂપે બીજા દેશોના Cotton અને કપાસના વાયદાઓમાં તેની અસર છે તે જોવા મળતી હોય છે. હવે આપણે ત્યાં સોમવારે બજાર ખુલે ત્યારે કેવી અસર થાય છે, ત્યાં ત્યારબાદ કપાસના ભાવોમાં કેવી રિકવરી આવે છે. જો આપણને એમ લાગે કે આપણને પોસાતા ભાવ આવી ગયા છે તો અમે ખુદ અમારા પોતાના કપાસનું વેચાણ કરવા માંગીએ છીએ. અમારું ગણિત એવું છે કે આવી રીતે રિકવરી આગળ વધતી રહે અને કપાસના ભાવમાં સારી એવી તેજી જોવા મળે તો કપાસનું વેચાણ કરી નાખવું છે. હાલ પૂરતું અત્યારે મારો પોતાનો આ જે પીંડા જેવો કપાસ છે તેના ખેડૂત મિત્રો ચૌદસો સાઠ રૂપિયાની આસપાસ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ છે તે અમે એક વેપારી પાસેથી જાણ્યા તો કીધું કે PARASARAભાઈ, તમારે ચૌદસો સાઠ રૂપિયાની આસપાસ અત્યારે તમારા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગણી શકાય, પરંતુ આ ભાવ પણ અમને પરવડતા ન હોય. હાલ પૂરતું કપાસનું વેચાણ કરવાની અમારી કોઈ ઈચ્છા કે ઈરાદો પણ નથી. તમે ખેડૂત મિત્રો તમારા વિસ્તારમાં કપાસની પકડ કેવી છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને ખેડૂતોને ખ્યાલ આવે. ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે PARASARAભાઈ, અમારો વિસ્તાર છે તે હવે ખાલી થવામાં બાકી નથી રહ્યો, સાઠ સિત્તેર ટકા માલ છે કપાસ છે તે બજારમાં આવી ચૂક્યો છે તેવી માહિતી પણ અમને મળી રહી છે. સાચું શું હોય છે તે તમે ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવો, જેથી કરીને આપણા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. અને અત્યારે આવા ભાવમાં મારો કોઈ ઈરાદો નથી કે કપાસનું વેચાણ કરવું. જો સારા ભાવનો લાભ આગામી સમયમાં મળે અને નીકળવાનું થાય તો હું તમને ચોક્કસ ખેડૂત મિત્રો વિડીયોમાં જણાવીશ કે હું આવા ભાવ લઈને કપાસનું વેચાણ કરી રહ્યો છું. હાલ વિડીયોમાં બસ આટલું જ ખેડૂત મિત્રો. તમારા વિસ્તારમાં કેવા ભાવ વીસ કિલોના ઊંચામાં ઊંચા બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, હજી પર્ટિક્યુલર ઉતારો કાઢીને આપણે એવા ફાઇનલ અંજામ ઉપર નથી આવ્યા કે આ કપાસનો ભાવ કેટલો નીકળે. અંદાજે અમારા એક મિત્ર છે, તેમણે ચૌદસો સાઠ રૂપિયા જેટલો ભાવ મને જણાવ્યો હતો, જે મેં તમને વિડીયોમાં કહ્યો છે. બાકી ઉતારો કાઢી ત્યાર પછી સાચા ભાવની યોગ્ય ખબર પડે. ફરી જ મળશું ખેડૂત મિત્રો. આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હોય છે, એટલે અમારી આ માહિતીને ધ્યાનમાં લેવાની તમારે કોઈ જરૂર નથી. તમને કેવા ભાવો પોસાય છે અને તમારી આર્થિક જરૂરિયાત, ટૂંકમાં તમારી આર્થિક પરિસ્થિતિ કેવી છે, આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો તમે ખુદ તમારો કપાસ તમારે વેચવો કે રાખવો તે બાબતે તમે ખુદ તમારા ભરોસે યોગ્ય નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.